નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌને સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે આચારસંહિતા હોવા છતાં રાજ્ય સરકારે લાખો આંગણવાડી બહેનો માટે જાહેર કરાયો લાભ. રાજ્યના આંગણવાડીની કર્મચારીઓને પણ મળશે લાભ, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં તમે મિત્રો જે વોટ્સઅપ ગ્રુપ જે GUJARATI SAHITYA WITH NIKUNJ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવવામાં આવ્યું છે, તમે બંને જગ્યાએ અવશ્ય તે મિત્રો જોઈન થઈ જજો. લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. સાથે સાથે સરકારી કર્મચારી બાબતે, આંગણવાડી બાબતે કોઈ પણ અપડેટ આવે, પગાર બાબતે કોઈ પણ પરિપત્ર તમને જાણ કરવામાં આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, આંગણવાડી કાર્યકરોને ગ્રેજ્યુએશન લાભ આપવામાં આવશે. આંગણવાડી કાર્યકરોને ગ્રેજ્યુએશન લાભ આપવાની મહત્વની ભૂમિકા ભજવી હતી. તો મિત્રો, જોઈ શકો છો તમે જે ઉત્તર પ્રદેશના લખનૌની બેન્ચ બાળ વિકાસ વિભાગમાં કામ કરતી આંગણવાડી કાર્યકર પક્ષોના મોટો નિર્ણય સંભળાવ્યો છે કે હવે આ આંગણવાડી કાર્યોને પણ નિયમિત બાદ એકમ એકમ રકમ આપવામાં આવશે, જે આનાથી રાજ્ય લાખો આંગણવાડી કાર્યકરોને ફાયદો થશે. ત્યારબાદ મિત્રો, આખે આ મામલા હાઈકોર્ટ કેવી રીતે પહોંચે? પ્રાપ્ત માહિતી અનુસાર આંગણવાડી પરિવારની કેટલા લોકો એક ટીમ બનાવી અને કોકિલા શર્માના નામથી આંગણવાડીમાં પદ પર જે પદ છે મિત્રો, પદ પર અરજી કરી હતી. શરૂઆતમાં લોકોએ પરસ્પર સંવાદિતા બનાવીને ખાનગી રીતે પૈસા ભેગા કરી અને પોતાના કેસ લડવા માટે લખનૌના ટોચના વકીલ બ્રિજેશ કુમાર ત્રિપાઠીને પસંદ કર્યા હતા. ત્યારબાદ મિત્રો, એડવોકેટ બ્રિજેશ કુમાર વિજયના આર્કિટેક્ટ હતા અને બ્રિજેશ કુમાર તિવારી બાળ વિકાસ વિભાગ સાથે સંબંધિત કેસ લડવા માટે જાણીતા છે. તેમની પાસેથી આ વિભાગ બહોળો અનુભવ છે, તેથી તેમને મિત્રો આંગણવાડી આ કેસ લડવા માટે પસંદ કરવામાં આવે છે. આંગણવાડી માતના વેતનમાં વધારો કરવા માટે આ સ્કીમ શરૂ કરવામાં આવી હતી, જેના જાન્યુઆરી 2023માં કેસ પણ દાખલ કરવામાં આવ્યો હતો અને હાઈકોર્ટના 4 મહિના સમય આપ્યા બાદ અરજી બંધ કરી દીધી હતી. ત્યારબાદ મિત્રો, આ સમય કેસ લડવા માટે જાણીતા હતા, તેમની પાસે આ વિભાગ બહોળો અનુભવ પણ હતો અને આ માટે મિત્રો તેમાં આંગણવાડી માનવ વેતનમાં વધારો કરવામાં આવ્યો હતો. 2023માં કેસ પણ દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ કેસની સુનાવણી કરી રહેલા માનનીય જજ મનીષ માથુરને અવગણી શકાય નહીં. આ માનનીય મનીષ માથુર વિશે હંમેશા એવું કહેવામાં આવે છે કે તેમનો નિર્ણય નબળા વર્ગ પક્ષમાં છે, જેના કારણે રાજ્ય સરકારને દરેક વખતે સજાગ રહેવાની ફરજ પડી છે. ત્યારબાદ તિવારી આંગણવાડી કાર્યકરોની સમસ્યાઓને જોઈને અડગ રહ્યા અને બાળ વિકાસ વિભાગના તમામ મુદ્દાઓ પર બારીકથી પોતાનો પક્ષ રજૂ કરતા રહ્યા છે. અને અંતે લખનૌના સક્ષમ વકીલ બ્રિજેશકુમાર તિવારીએ પોતાની પક્ષ મજબૂત રીતે રજૂ કર્યો અને આંગણવાડી અને કાર્યકરો તેમના અધિકારો અપાવ્યા છે. ત્યારબાદ મિત્રો, આ 4 મહિના પછી સરકારે આ અંગે કોઈ જવાબ આપ્યો નથી, પરંતુ સક્ષમ વકીલ બ્રિજેશકુમાર તિવારી હારના માને ફરીથી મોકલેલા શર્માના નામે ઓગસ્ટ અરજી દાખલ કરી, જેના માટે 3 મહિના સુધી સતત તારીખો મળી, પરંતુ બ્રિજેશ તિવારી આંગણવાડી કાર્યકરોની સમસ્યા જોઈને અડગ રહ્યા અને મિત્રો તેમને પણ જે છે તેમનો અધિકાર આપવામાં સક્ષમ રહ્યા હતા. Thank you very much.